તો વર્ષ બે હજાર ચૌદમાં લોકસભાની ચૂંટણી યોજાઈ ત્યારબાદ સમગ્ર ગુજરાતમાં પહેલો ચૂંટણી જ્વર નવેમ્બર મહિનામાં યોજાનારી સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણીમાં વર્તાશે. એક પ્રકારે ગુજરાતની ભાજપ સરકારનો લિટમસ ટેસ્ટ બની રહેશે. આ આખી એ સ્પર્ધા બે મુખ્ય પ્રતિસ્પર્ધી પક્ષો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે રહેશે. જોકે અપક્ષો અને આમ આદમી પાર્ટી પણ આ સ્પર્ધામાં નોંધ લેવી પડે તેવા પરિબળો રહેશે.
ભારતીય જનતા પક્ષ પાસે આજે તાલુકા પંચાયતો, નગરપાલિકાઓથી માંડીને લોકસભાના ક્ષેત્રમાં લગભગ એકાધિકાર જેવી સ્થિતિ છે. કોંગ્રેસ પક્ષની સ્થિતિ સદ્ધર નથી, એટલે ભાજપને પ્રતિષ્ઠા અને બેઠકો બંને બચાવવાના છે અને કોંગ્રેસે બંને વધુમાં વધુ ઊંચા આંકે જાય તેવા પ્રયત્નો કરવાના છે. પાટીદાર અનામત આંદોલન થયું તે પહેલાની સ્થિતિ વિચારીએ તો ભાજપ સામે કોઈ મોટો પડકાર ન હતો, બીક ન હતી. નરેન્દ્ર મોદી પોતાના ઉત્તરાધિકારી મૂકીને ગયા અને ભૂતકાળની કામગીરી પર રાજ નભાવી લેવાનું જ કામ ચૂંટણીઓમાં મદદરૂપ થાય તેમ લાગતું હતું. પણ હવે પરિણામ બદલાયું છે. હાર્દિક પટેલ, લાલજી પટેલ અનામતનો મુદ્દો, તોફાનો દરમિયાન પોલીસના કથિત અત્યાચાર વગેરે બાબતો પ્રશ્નાર્થ બનીને ઊભા છે. હાર્દિક પટેલની સ્વચ્છંદતા ભલે ચર્ચાસ્પદ, ટીકાપાત્ર હોય, પરંતુ પાછલા બે દાયકાથી ભાજપને મદદરૂપ થતી પટેલ વોટ બેંક આ વખતે પણ સાંગોપાંગ ભાજપની પડખે ઊભી રહેશે તેમ માનવાને કારણ ઓછું છે. ક્યાં અને કેટલી અસર થશે તે કહેવું અત્યારે વહેલું પડશે, પરંતુ ભાજપના સૂત્રો માને છે કે જ્યાં પાટીદાર મતદારોનું વર્ચસ્વ હશે ત્યાં સમસ્યા સર્જાઈ શકે તેમ છે. પાટીદારોનું વલણ કૂણું નહીં રહે એમ અનામતનો લાભ મેળવી રહેલા વર્ગોના મતદારો પણ અનેક ગળણે ગાળીને ભાજપનું પાણી પીશે તે વાત નક્કી છે. લાંબા ગાળા સુધી પાટીદાર અનામત આંદોલન હેમખેમ ચાલતું રહ્યું. વર્ગ વિગ્રહ થાય તેવી સ્થિતિ પેદા થાય ત્યાં સુધી સરકાર એને નજરઅંદાજ કરતી રહી અને પછી આંદોલનને ખાળવા આર્થિક પેકેજ જાહેર કરાયું. એ બધુંય ભાજપ આરએસએસની એક પૂર્વ આયોજિત ડિઝાઇન હોવાની વાત આ વર્ગોના મનમાં ઠસી છે. સરકાર કે ભાજપના આગેવાનો અનામત નહીં હઠે એવું કહે છે, પરંતુ એમની કરણી અને કથની ભરોસાપાત્ર રહી નથી એવું સતત લાગ્યા કરે છે. એટલે કોઈક ચોક્કસ ખાતરી, સધિયારોનો અભાવ એસસી, એસટી, ઓબીસી વર્ગોને ભાજપથી દૂર રહેવા માટેનું કારણ બની રહેશે. અત્યાર સુધીની ભાજપની સ્થિતિની જો વાત કરીએ તો તાલુકા પંચાયતોની બસો ત્રેવીસ બેઠકોમાંથી ભાજપને હસ્તક એકસો એક્યાસી બેઠકો છે, જ્યારે જિલ્લા પંચાયતોની એકત્રીસ બેઠકોમાંથી ત્રીસ બેઠકો ભાજપ હસ્તક છે. તો નગરપાલિકાની એકસો ઓગણસાઠ બેઠકોમાંથી એકસો પચીસ બેઠકો ભાજપ જોડે છે, તો મ્યુનિસિપલ કોર્પોરેશનની બધી જ આઠ બેઠકો ભાજપ હસ્તક છે.
કોંગ્રેસને માટે આકરો એટલો નફો એવી સ્થિતિ બની રહેવાની સંભાવના છે. અનેક પ્રજાકીય સમસ્યાઓની હાજરી થતા એ પ્રશ્નોને હાથ ધરી લોકોને રાહત થાય તેવા પ્રયાસોમાં કોંગ્રેસ નેતાગીરી ઊણી ઉતરેલી છે. પાટીદાર અનામત આંદોલનની સાઇડ ઇફેક્ટ રૂપે પટેલો કે પછી અનામતનો લાભ મેળવતા વર્ગો કોંગ્રેસ તરફ આકર્ષાય તેવી મજબૂત સ્થિતિ નથી. શાસક પક્ષનો સબળ વિકલ્પ બનાવવાની ત્રેવડ અને જીજીવિષા બંનેનો અભાવ કોંગ્રેસમાં છે. સૌથી જૂનો રાજકીય પક્ષ ચૂંટણીઓ વખતે મતોની ટકાવારી રૂપે જનાધાર ઓછા વધતા અંશે જાળવી રાખે છે, પણ બેઠકો અંકે કરવામાં નિષ્ફળ જાય છે અને લોકશાહી પરંપરામાં તો સત્તા હાંસલ કરવામાં માથા ગણાય છે. એ બહુમતી સંખ્યામાં ન હોય તો કોઈ ફાયદો રહેતો નથી. વિરોધ પક્ષે બેસવાનું આવે ત્યારે જો પ્રજાના સાથેનો અભિગમ કેળવાયેલો રહે તો જ પછીના તબક્કે સત્તાના કેન્દ્રની નજીક પહોંચવાનું બની શકે. પરંતુ ગુજરાતમાં કોંગ્રેસ ઓગણીસો પંચાણું પછી હાંસિયામાં ધકેલાયેલો પક્ષ બની રહ્યો છે, બહાર નીકળ્યો જ નથી. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં એ જો કૌવત દેખાડે તો નવી આશા જન્મી શકે છે. ખેડૂતોના પ્રશ્નો લઈને આમ આદમી પાર્ટી કે પછી બંને રાજકીય પક્ષો પ્રતિસ્પર્ધીને નુકસાન પહોંચાડવા જે અપક્ષ ઉમેદવારો ઊભા કરાવે છે, તેઓ કેટલું હાંસલ કરશે તે અનિશ્ચિત છે. અલબત્ત અપક્ષો માથાનું મૂલ્ય વસૂલવામાં જાણીતા છે. Bureau report, G S T V.